જ્યારે જ્યારે કોઈ પણ પ્રશ્ન હોય, ભલે આપણે સંખ્યા ઓછી છે, પણ એક જવાબદાર વિપક્ષ તરીકે સરકારને ગમે તેવી પરિસ્થિતિમાં પણ સાચી વાતમાં ઝુકાવવા માટે આપણા ધારાસભ્યો સક્ષમ છે. અને એટલા જ માટે દર મંગળવાર, બુધવાર કોઈને પણ તમારે પ્રશ્ન હોય તો વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યાલય તમારા માટે બારે માસ ખુલ્લું છે. સાથે સાથે કદાચ રૂબરૂ ના આવી શકો તો એક વોટ્સઅપમાં અરજી મોકલશો, ટપાલમાં મોકલશો કે કોઈના મારફત મોકલશો તો પણ તમારી ફરિયાદ રજૂઆતને છેક એના મુકામ સુધી પહોંચાડવાની જવાબદારી છે. અને હું તમને બધાને, બળવંતભાઈ, બધા જ નજીરભાઈ, બધા જ આગેવાનો શહેરના પણ છે, એમને પણ વિનંતી કરું કે નગરપાલિકાની પણ ચૂંટણી આવે છે, તાલુકા જિલ્લાની પણ ચૂંટણી આવે છે. શહેરના જેટલા પ્રશ્નો છે એને લઈને વોર્ડે વોર્ડ આપણે સાંભળીએ તો ખરા, પણ સાથે સાથે દર અઠવાડિયે એક મુદ્દો લઈ ધાનેરાના બજારમાં આપણે રેલી સ્વરૂપે આવેદનપત્ર કે વિરોધ કરવાનો કાર્યક્રમ પણ કરવો પડશે. જ્યાં જ્યાં ખોટું થાય છે ત્યાં તાલુકા કોંગ્રેસ સમિતિએ પણ બધા જ આગેવાનોને સાથે રાખી એ જનતા રેડ કરવાની થાય તો જનતા રેડ પણ કરવી છે. વડીલ કહેતા હતા, શંકરભાઈ કે શું નામ, મફતભાઈ, મફતભાઈ ને, કે રાજસ્થાનમાં ને અહીંયા ભાવમાં એ બહુ ફરક નથી રહ્યો ને આટલો નફો થાય છે. એટલે જ્યાં જ્યાં એવું હોય તો એની પણ માહિતી એકલી રાખીને બેસી ના રહેતા, બંધ કરાવજો. હમણાં જ અમે એક સંસ્થાના કાર્યક્રમમાં ગયા હતા, બધા જ ચિંતા કરે છે કે હવે દારૂથી તો યુવાધન બરબાદ થાય છે, પણ આખા ગુજરાતમાં ડ્રગ્સને કારણે નવી યુવા પેઢી બરબાદ થઈ રહી છે. ત્યારે એવા સંજોગોમાં બધા જ પ્રજાના પ્રશ્નો છે, એ બધા જ પ્રશ્નો લઈને લઈને આપણે આવનારા સમયમાં વિધાનસભા સંસદમાં પણ લડીશું અને સડક પર પણ લડવાનું થાય તો એની તૈયારી સાથે આગળ વધવું છે. આજે વરસાદના માહોલમાં પણ ટૂંકી નોટિસમાં બધા જ આગેવાનો આવ્યા છે અને આ કાર્યક્રમની આજે તમને શરૂઆત કરી આપી છે. આ કાર્યક્રમને ગામે ગામ, વોર્ડે વોર્ડે લઈ જવાની જવાબદારી આપ સૌને સોંપવા માટે આવ્યો છું. ત્યારે ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ જનમંચનો કાર્યક્રમ એ જનતાની અવાજને બુલંદ કરવાનો કાર્યક્રમ છે. કોઈ પણ પક્ષાપક્ષી, જાતિ, ધર્મના ભેદભાવ સિવાય જેને પણ રજૂઆત કરવી હોય એ બધા જ માટે આ મંચ ખુલ્લો છે. હમણાં કોઈ મોદીભાઈ કહેતા હતા કે ઠપકો આવશે, પણ આ મંચ બધા માટે ખુલ્લો છે. આ મંચ કોઈ મત લેવા માટેનો મંચ નથી, પણ આ મત મંચ જે છે, આપણે જે ટેક્સ આપીએ છીએ એની સામે આપણો અધિકાર છે, એ અધિકારને બુલંદ કરવા માટેની વાત છે. ત્યારે આપ સૌ એમાં જોડાયા, બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.